Chhotaudepur નગરપાલિકા દ્વારા નાગરિકોને શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડવા માટે એક મહત્વપૂર્ણ પહેલ શરૂ કરવામાં આવી છે. નગરના મુખ્ય જાહેર સ્થળો પર આધુનિક વોટર એટીએમનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે આ સુવિધાનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ વોટર એટીએમ કસ્બા pickup stand, bus depot, petrol pump, ચાર રસ્તા, સરદાર ગાર્ડન, માણેક ચોક અને ક્વાંટ નાકા વિસ્તારમાં સ્થાપિત કરાયા છે. નગરના લોકો, મુસાફરો અને આસપાસના ગ્રામજનો હવે સરળતાથી શુદ્ધ પાણી મેળવી શકશે. સૌથી મોટી વાત તો એ છે કે આ વોટર એટીએમ ખૂબ જ નજીવા દરે સેવા આપશે. માત્ર 1 રૂપિયામાં 1 લીટર, 2 રૂપિયામાં 2 લીટર અને 5 રૂપિયામાં 5 લીટર શુદ્ધ અને ઠંડુ પીવાનું પાણી ઉપલબ્ધ થશે. Chhotaudepur નગરપાલિકાનો આ નિર્ણય જન સુખાકારી તરફનું એક ઉત્તમ પગલું છે.
આજે Chhotaudepur નગરપાલિકા ખાતે વોટર એટીએમ 1 રૂપિયાની અંદર 1 લીટર આરો પાણી, 5 રૂપિયાની અંદર 5 લીટર અને 10 રૂપિયાની અંદર 20 લીટર જે એટીએમ પાણીનું આપવાનું છે, એ આજે અહીંયા Chhotaudepur લોકસભાના સાંસદ આદરણીય જશુભાઈ રાઠવા સાહેબના હસ્તે આજે ડ્રિંકિંગ વોટર એટીએમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. હાલમાં આ રાજ્ય સરકાર તરફથી 6 વોટર એટીએમ મંજૂર થયા છે. બીજા 4ની માંગણી આપણે કરેલી છે. એટલે Chhotaudepur નગરપાલિકા ખાતે આરઓવાળું શુદ્ધ પીવાનું પાણી 1 રૂપિયાની અંદર 1 લીટર ગમે ત્યારે આ સેન્ટરો ઉપરથી મળી રહેશે. આજે હું આનું જે આ ઉદ્ઘાટનના કાર્યક્રમમાં આવ્યો છું, લોકાર્પણના કાર્યક્રમમાં આવ્યો છું, હું અહીંથી રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજ રોજ Chhotaudepur નગરપાલિકા દ્વારા ડ્રિંકિંગ વોટર એટીએમ જે નગરની અંદર 10 મંજૂર થયા છે. આજે પ્રથમ ચરણની અંદર 6 વોટર એટીએમ રાજ્ય સરકારની દેન Chhotaudepur નગરપાલિકા નગરની અંદર આ ડ્રિંકિંગ વોટર એટીએમ નાખી રહી છે. હું Chhotaudepur નગરપાલિકા વતી આપણા લોકલાડીલા સાંસદ સભ્યશ્રી અને ધારાસભ્યશ્રીનો આભાર વ્યક્ત કરું છું. માનનીય ધારાસભ્યશ્રીનું આ સપનું હતું. એક લગ્ન પ્રસંગમાં આની માંગણી કરેલી અમે અને સાહેબે આનું ખૂબ ગંભીરતાપૂર્વક આ વિષયને વિચારીને સરકારમાં રજૂઆત કરી ને આ ડ્રિંકિંગ વોટર એટીએમ Chhotaudepur નગર માટે જે લાવ્યા છે, તેમનું આ પ્રસંગે Chhotaudepur નગરપાલિકા અને Chhotaudepur નગર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.